તેથી તમારા વખતમાં કઈ બહુ માંદા જ ના પડતા કોઈ.
તે તો આ તમે જો તે તો મરી જાવ ને.
ટીવીમાં તો એમ કે તન કી શક્તિ મન કી શક્તિ બોર્નવિટા, ઓલા ડબલા હોય ને એ ડબલાનો પાવડર પીયો એ કે ટીવી વાળા એમ કે તો હા પાવડર પીવડાવે
હા હા, ઓ એમાં એમાં હારાવટ હોય. હું હેડ કડો ધોઈ દઈ, હેડ કડો દૂધ છે ને તો તાકાત વાળો.
હેડ કટો. વાહ ભાઈ વાહ, બહુ સારી હતી.
હું હેર ઘી પી જાતો. હા, હેર પી.
હેર ઘી પી જતા. તો ક્યારેક વિડીયો બનાવતા આવી રીતના ગાડી લઈને જતા હોય ને ત્યારે મારો એક નિયમ છે કે કોઈ વૃદ્ધ માણસ એટલે ઉંમર મોટી થઈ ગઈ હોય અને રસ્તા ઉપર મળે ને તો હું એને લિફ્ટ સામેથી પૂછીને આપું, કારણ કે એની વાતો સાંભળવાની જે મજા આવે. એવું જ અત્યારે આપણે એક આવા ગામડાના રસ્તામાં હું જાઉં અને દાદા રસ્તામાં ઊભા હતા. શું નામ દાદા તમારું?
પાલા લક્ષ્મી રબારી.
પાલા લક્ષ્મી રબારી. તો હતા પણ આવા તડકામાં તમે હાલીને જાઓ તો ત્યાં થોડીક વાર ત્યાં વલ્લે આગળ આપણે ત્યાં બસ સ્ટેન્ડ
ના ના, એ તડકા બેહાય ને જીવ ન ટકે, જીવ ન જીવ ન ટકે.
એમ જીવ ના ટકે. અરે પણ આ અટાણા ચાલીસ ડિગ્રી તડકે કઈ ના થાય.
એમાં ના થાય કઈ, કઈ ન થાય,
શું વાત છે.
કઈ ન થાય.
પણ તમે હાલીને તમે દેવરિયા ગામ જાઓ ત્યાં તો તમે પણ અટાણ દોઢ વાગ્યા દાદા, કઈ ના થાય.
એ તો હું વયો જાત, પણ કઈ ન થાય, કઈ ન થાય. આવી વિવિધતા નહોતી, વિજ્ઞાન નહોતું. હવે તો આ તો એક મોત છેતરી લીધો, મોતને છેતર્યું, મોત પકડી નથી શકતા.
શું થયું? મોત? હા, એક મોત ને નથી પકડાતું, બાકી આ બધું બધાય કરી લે.
બધું લઈ લીધું કબજે, મોત ના પકડાણું.
સાચી વાત. હમ
સમજ્યા? બધે આપણે પૂગી જાય,
એ વાત તમારી દાદા સાચી વાત છે. આ માણસ હે ને જો મોતને પકડી લે ને તો આ કોઈ આ બાપ ભગવાનની પૂજે એમ નથી.
સમજ્યા? તો કોઈની પરિવાર નથી, કોઈની જરૂર નથી.
હે પરવા સાચી વાત છે હો.
તો અમારે જો ધડે થાય રોગા ઉમે.
ના દાદા, આ હે ને અટાણે ખરેખર મજા હે ને તમારા જેવા માણસ પાસે બેસીએ ને તો જૂની વાતો સાંભળવાની મળે.
હા,
અટાણે અમારે તો શું છે કે હવે
ના, એ નામી છે ભાઈ, તમારે ભગવાનની ધ્યાન છે.
એ તો બધું બરાબર, પણ આ મોબાઈલમાંથી જ નેવરા નથી થતા અમે.
હા ભાઈ, એ તો સમય પ્રમાણે કરવું પડે આપણે, સમજ્યા?
તમારા જેવા માણસ કંઈક કંઈક એ વાત.
સમય પ્રમાણે કરવું પડે. હું અટાણે આ જોગ એવો આવ્યો, ન કરે તો હાલે નહીં.
હમ તો ગમે એમ કરીને ઘેર પૂગી જાવ કા દાદા?
લ્યો, ઘેર વયો જાય.
હે હાલી નહીં હે પણ કદાચ.
હા, હાલે. જો ગમે એવો તડકો હોય, લૂમાં વ્યા જાય. વરસાદ પડતો એકલ ધારો તોય વ્યા જાય.
હા
ટાઢ પડતી હોય તો આમ વીંટી લઈને વ્યા જાય. કોઈ રીતે આમાં ના, પણ ઓલો ઉપાડી દે ભગવાન.
વાહ ભાઈ, ભગવાન ભગવાન ઓલો કે રામ રાખે ને કોણ ચાખે કા?
કોઈ ન જાય.
સમજ્યા?
વાહ દાદા વાહ, રામ રાખે ને કોઈ ના ચાખે.
એને કોઈ ન જાગે, જ્યાંથી બાજુ ત્યાં મરવાર જ નથી. બાકી ઓલો આવે છે એ ઉપાડી લે.
હમ એમ એ બટાકો બોલે હો
તેથી આપણે કઈ ના લે એમાં કઈ ભાઈ
દાદા. અટાણે તો જો આમ આ સમય અટાણે જો ગાડીઓનો આવ્યો, અમે બધા ગાડીઓમાં રખડતા હોય.
નહીં તો ભગવાન.
તમારે તમે જે અમારે ઉંમર ના હતા, જવાન હતા, તઈ બધો કેવો સમય હતો આમ કે આ ગાડી કે એવું તો?
હા હા, તેથી સાદો કાંઈ ગાડી નમરે, ફોન નમરે, કઈ નમરે, મોટરસાયકલ નમરે, કઈ નમરે,
હા, કોઈને કઈ સમાચાર પુગાડવા હોય તો
કઈ સમાચાર કાગળ લખે દસ પંદર દી આવે.
કોઈ અટાણે કેમ આ મહિનું થઈ ગયું હોય તો માણસને ખબર પડી જાય, પણ લગ
અટાણે આ તો બહુ બહુ
દવાખાના કે કઈ ક્યાંય જવું હોય તાત્કાલિક તો?
દવાખાના રે દેવરિયામાં એક ડોક્ટર ગોળીઓ દેતો, એક જ બોલો બધા હતા.
હા
અને આ અટાણે તો કેટલા છે ઠેકી પડ્યા.
ભલે બધા. હા, એ તો પણ દાદા માણસ વધતો જાય એટલે ડોક્ટરની જરૂર વધે ને.
તો આ દુઃખ એ વધે ને, દુઃખ તેથી ના જીવતા
તે તેથી તમારા વખતમાં કઈ બહુ માંદા જ ના પડતા કોઈ?
તે તો આ તમે જો તેથી તો મરી જાવ ને, તો કેમ રહેતા?
હા, પણ તઈ ખોરાક સાચા હતા ને દાદા, દવા ના છાંટતા. અટાણા તા રૂપિયા બને એટલે દવાઈ વધારે છાંટવી પડે ને.
જો વાત સાંભળો ભાઈ શેઠ, જો બાયું પચાસ ટકા જ હવે અમુક દવાખાના થતો નથી, ડિલિવરી થતી નથી.
પચાસ ટકા ડિલિવરી નથી થતી, ઓલું ઓપરેશન કરવા પડે એમ કયો ને.
હા, તેથી એમને તેથી નહોતા, તે નહોતા,
હા સાચી, વધારે દાદા તેથી જન્મ થઈ જ જતા ને.
આ વગડામાં થઈ જતા અમારા જેવાને.
હે
આ ઝૂંપડું વાલીએ સમજ્યા, ખેતરમાં લ્યો
સાચી વાત છે દાદા તમારે. અટાણા તો દવાખાના સિવાય કઈ ના થાય હો.
પચાસ ટકા અટાણે થતા જ નથી કોઈ. આ તો આપણે બધા અમે ભેગા અમારે એમને એમ છે. લ્યો
હમ
પચાસ ટકા કોક થતા હોય, અમારે માલદાર તો ભટકતું જીવન. આજ આય હોય કાલ વાં હોય,
માલધારી તમે પણ ભગવાનની દયા કહેવાય ને, નકર અટાણા આમાં અમુક ને બંગલા વાળાને હુવન દવા લેવી પડે, બોલો.
જોઈ લ્યો.
હે
ઓહો, હવે એને થોડી તો દુઃખ,
હવે એ આમાં શું આ ભગવાનની બધી લીલા હે દાદા, નકર હવે એ તમે એમ કહો કે અમે ધાર ઉપર એ વાંડીઓ નાખી દઈએ તો એ મીઠી નીંદર આવી જાય.
હવે એને દુઃખ થોડું. અમે આ ઉતા હોય કઈ ના ત્યાં મેં પડતો હોય ને આ બેઠા હોય.
જા આવી ધારમાં.
હા, કઈ ન થાય.
હા, પણ એ ભગવાનની દયા એટલી દાદા.
અવાર અવાર વરસાદ પડતો ઓઢી લઈ ધાબરા ના તે એ આપણો વરસાદ હારી જાય,
હમ વરસાદ હારી જાય.
વરસાદ હારી જાય,
વાહ, મોટી વાત કીધી, વરસાદ ને હરવી દે એમ ને, બંધ થઈ જાય, આપણે કઈ આપણી મોજમાં.
હારી જાય, આપણો હારી જાય. લ્યો જય માતા.
જય માતાજી. ખોડિયારમાંનું મંદિર આવ્યું એક મસ્ત બાજુમાં.
આ ખોડિયાર માતાજી મંદિર
હવે હવે હે ને મારે દાદા જો આ આ રસ્તો આવે ને ત્યાંથી આગળ વાડીએ જવું, પણ છે ને હવે તમને અહીં અધવચ્ચે નથી ઉતારવા.
બસ દયા, હું અહીં ઉતરી જાય. ના, અહીં ઉતારજો
ના ના, અહીં અધવચ્ચે નથી ઉતારવા.
તઈ
અહીંથી આગળનું ગામ છે ને ચાહલાણા, ત્યાં સુધી હું તમને મૂકી જાઉં, કારણ કે તમારી વાતોમાં છે ને જામો પડ્યો.
ચાલ ના. હા ભલે હાલો, દયા તમારી દયા.
દયા ઉપર વાળા નહીં, આમાં આપણું કંઈ દયા ના હોય, તમે વડીલ છો
ના ના, એ તો તમારી દયા. અમે તો વગડાવ માણસ છે,
દાદા. એ તો આપણે જે રહેતા હોય વગડાવ માણસની પાસે જ વધારે હોય સાચું.
સમજ્યા?
અને ત્યાં હે ને ત્યાં કોઈક અજાણ્યો આવે આગળ, તમારે તમે અહીં ધાર ઉપર રહેતા હોય અને કોક અહીંથી ગાડી લઈને નીકળે અને નાનું છોકરું હોય ને એમ કહે કે આને દૂધ પીવરાવવું છે, થઈ રહ્યું, દોઈ દ્યો, રૂપિયા લ્યો તમે.
હા હા, ઓ દોઈ દઈ. ઓહો, ના રે ના, તો ધરમ હારી જાય, તો રૂપિયાની ધરમ હારી
હા પણ તો અમારે ત્યાં પાઉસ લેવા પડે. પણ અમારે તમારી વાત તમે શું કીધું કે રૂપિયા લઈ તો ધરમ હારી જાય. અમે ત્યાં આમ આમ જઈએ ક્યાંક અમદાવાદમાં રખડવા, ત્યાં પછી મોટી મોટી હોટલોમાં જઈએ, ન્યાય સિટીમાં એવા માણસો પૈસા ના લે, તો મોટી હોટલોમાં જઈને છોકરાને દૂધનો ગ્લાસ એ સો રૂપિયાનો આવતો હોય.
ધરમ. હા હા, તો અમે તો તાજે તાજો હેડ કટો
તો હવે વગડાવ કોણ? વગડાવ ને તમે વગડાવ નથી દાદા, તમે હે ને તમે જે વાત કરો ને એ બહુ મોટી વાત છે.
હેડ કટું ધોઈ દઈ, હેડ કટું દૂધ છે ને તો તાકાત વાળો બહુ તાકાત વાળો, ઓલો ઓલો પડતર હોય.
હેડ કટો. વાહ ભાઈ વાહ. હા તાજે તાજું. હે
આમ હેડ કટું દૂધ તમે પીવો તો શક્તિ આવી જાય.
અટાણે અમારે ટીવીમાં તો એમ કે તન કી શક્તિ મન કી શક્તિ બોર્નવિટા, ઓલા ડબલા હોય ને એ ડબલાનું પાવડર પીયો એ કે ટીવી વાળા એમ કે, તો હા પાવડર પીવરાવે.
હા હા, ઓહો, એમાં એમાં હારાવટ હોય હું
એ હારા વટતા ના હોય દાદા, પણ હવે માણસો પીએ.
પણ એ તો હલવું પડે, ન જડે તો શું થાય?
આ જડે તો એમ કે આ ગંદુ છે. અમુક અમુક ને તાજું દૂધ દ્યો ને તો પચે નહીં, એટલે પછી જે ઝાડા ઉલટી થાય ને તો એમ કે આની આની હે ને મેળવણ કર્યો.
હા લ્યો. હા, પછી એને પણ જન્મથી ખાધું ન હોય કાં પચે.
જન્મથી ખાધું ના ના પચે.
અમે અટાણે ગાર્ડનનું દૂધ છે ને ભાઈ, તાકાત વાળું.
હા
અમારે કાંઈ બાવો રહેતો, બાવાને ગાંઠનું દૂધ પાયું, ઝાડા થઈ પડે.
હા
અરે ગાંઠ તમારી હતી કોઈ. આપણે અમે તો માનથી કે આ બાપુને કે દૂધ દઈએ.
હા, માનથી પીવરાય હોય, પણ એને પીધું ના હોય બાપુ એ તો પૈચું ના હોય. હા
હવે અમે ગાય ઘા કરાયો પી જાય, કઈ નતા.
તમે તો દાદા ઘી પી જાઓ ને, તમારા પેલા ધાર્મિક પ્રસંગો હોય ચેલન હા તો પછી ઉંમર થઈ જાય એટલે.
હવે પીતા ભાવે નથી પીતા ને હું પીતો. હવે હું થાકી ગયો, નકર હું ઘી પી, હું હેર ઘી પી જતો.
પણ પેલાના માણસની ખોરાકી બહુ સારી હતી.
હા, હેર પી જતો.
હેર ઘી પી જતા.
હવે નથી.
હેરકમાં ખબર ના પડે એને કહી દઉં, હેર એટલે અડધો કિલો, અડધો કિલો ઘી આ દાદા પી જતા એના સમયમાં.
એ હા હા હા,
તો આમ તો વાતો તો હે ને દાદાને સાંભળવાની બહુ મજા આવી. મારે જ્યાંથી જવું હતું એને બદલે મેં ગાડી આગળ લઈ લીધી કે હજી થોડીક વાર મોજ કરીએ.
આવી તો રામ તમને માતાજી, તમને માતાજી માતાજી તમને શાંતિ કરી. માતાજી
માતાજીએ આપણે દાદા સુખ આપ્યું છે અને આપણે સંતોષ છે, તમારા આશીર્વાદ પણ મળી ગયા.
માતાજીના આશીર્વાદ તમારે પર, તમારે
અને હવે ગામ આવી ગયું, અહીંયા હું તમને ઉતારી દઉં.
ભલે બસ તમારો આભાર, તમને માતાજીનો આશીર્વાદ.
આભાર ના માનો તમે, મને શરમ આવે.
ના ના, પુગાડ્યા તો ખરા ને,
એવડા મોટા માણસ તમે આવું ગયો.
પણ તડકા પુગાડ્યા તો ખરા ને.
બાકી તમે ઘેરે ભાગ્યા હતા આવા તડકાને.
બસ લ્યો બા ઉતારે એ વળી જીવ જીવતા
તો આવજો પાલા બાપા, ખૂબ મજા આવી તમારી યારે.
જીવતા આવ્યું ભેરા થાવ વળી.
હા, એ તો હવે ભગવાન ગામ, હું પોરબંદર રહું છું અને અત્યારે વાડીએ જતો હતો.
તમે ક્યાં વતનના? હા હા,
હવે તમે તડકામાં હાલીને જતા હતા એટલે તડકો એક છાંયો હોય, તમારા જેવા ટૂંકમાં મોટા ઉંમરના માણસ હોય ને તો મને મજા આવે વાતો કરવાની.
વાહ રે વાહ, વાહ રે વાહ, દયા કરીને.
ભલે પાલા બાપા, મળીએ, આવજો.
ઓ જય માતાજી ભાઈ, આવો.
તો ભાઈ આવું છે ખરેખર છે ને, તમે ગાડી લઈને જતા હોય ને એમાંય સૌરાષ્ટ્રના કોઈ પણ વિસ્તારમાં અને કોઈ એવા મોટી ઉંમરના જો આવા વડીલ મળી જાય ને તો એને લીફ્ટ આપજો, એને બેહાડજો અને એની વાતો સાંભળજો. ખરેખર જમાવટ હોય. તો ચાલો મળીએ ફરી ક્યારેક. ઓચિંતા આવા કોઈ માણસ મળી જાય, ઓચિંતું રસ્તે મળે મને કોઈ એને પૂછે કે કેમ છે, હું તો એટલું જ કહી કે દરિયાસી મોજમાં અને કુદરતની રહેમ છે. ફરી મળીએ moje Gujaratમાં એક નવા વીડિયો સાથે.